વાઘોડિયા તાલુકાના માડોધર સાંગાડોલ રોડ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ પુલ ઉપર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના માડોધર સાંગાડોલ રોડ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ પુલ પર બાઇક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના આગળના ભાગે નુકસાન પહોંચ્યું હતું. કાર સવાર ચાલકની સેફટી બેગ ખુલી જતા તેને નાની મોટી ઈજાઓ થઈ હતી, તો બીજી તરફ આ અકસ્માતમાં બાઇકના કુરચે કુરચા ઉડી ગયા હતા. બાઇક સવાર યુવક કારની ટક્કરે ઉછળીને માઇનોર કેનાલમાં પડી તણાયો હતો. જોકે સ્થાનિકોએ તેને બચાવવા કેનાલમાં કૂદી પડી યુવકને બહાર કાઢ્યો, પરંતુ ગંભીર ઘવાયેલા ઈજાગ્રસ્ત યુવક કેનાલમાંથી બહાર કાઢતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં અજયકુમાર વસાવાનું મોત થયું હતું, જ્યારે બાઇક સવાર તેના મિત્ર પ્રહલાદકુમાર વસાવા ગંભીર રીતે ઈ- ઈજાગ્રસ્ત બન્યો હતો. બાઇક પર સવાર અન્ય યુવાનોને પણ શરીરે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડાયો હતો. અકસ્માત સર્જનાર હુન્ડાઈ કાર ચાલક સામે વાઘોડિયા પોલીસે ગુનો નોંધી વધુની કાર્યવાહી હાથ ધરી છે.